એકાદશીનું આરોગ્યની દ્રષ્ટિએ અને આધ્યાત્મની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ હોય છે. આજે આપણે ડિસ્કસ કરીશું ઉપવાસ વિશે. ઘણા બધા લોકો એકાદશીનો ઉપવાસ કરે છે, એ બહુ જ સારી વાત છે, પરંતુ એ લોકો કંઈ ને કંઈ ધાર્મિક માન્યતા સાથે ઉપવાસ કરતા હોય છે. પરિણામે અનાજ ન ખાવું એવું એમના મનમાં ઠસાયેલું હોય છે અને એ લોકો અનાજ ખાવાને બદલે બીજી ઘણી બધી એટલી બધી વાનગીઓ ખાઈ લેતા હોય છે, જેથી ઉપવાસનો જે આપણને આરોગ્ય દ્રષ્ટિએ લાભ મળવો જોઈએ એ મળતો નથી. સાચા અર્થમાં જો આપણે એકાદશીનો ઉપવાસ કરીએ તો આધ્યાત્મની સાથે સાથે આપણને આરોગ્યમાં પણ ખૂબ જ સારો ફાયદો થાય. ઉપ અને વાસ આ બંને શબ્દો મળીને ઉપવાસ બને છે. ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. કુદરતના સાનિધ્યમાં કુદરતની નજીક રહેવું એને આપણે ઉપવાસ કહીએ છીએ. પરંતુ આપણે એવું જ માનીએ છીએ કે આ દિવસે અનાજ ન ખાઈએ, ફલાણું ન ખાઈએ, ઢીકણું ન ખાઈએ અને ફલાણું ખાઈએ અને ફલાણું ન ખાઈએ અને એવું બધું જ, એવી માન્યતામાંથી જ આપણે ઊંચા નથી આવતા. હકીકતમાં એકાદશીના દિવસે જે ઉપવાસ કરવાનો હોય એમાં ફક્ત જો ન રહી શકાય એમ હોય પોઝિશન તો જ ફળ આહાર કરવાનો હોય છે, બાકી બિલકુલ ભૂખ્યું રહેવાનું વધારે અનુકૂળ હોય છે. એક દિવસના ઉપવાસ આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે. ઉપવાસ આપણે કરીએ ત્યારે શરીરની દરેક સિસ્ટમને આરામ મળે છે. દાખલા તરીકે ઉપવાસના દિવસે ઓછું ખાધું હોય તો આપણા શરીરની અંદર જે ક્ષારો છે વધારાના, જે આપણે પાચન થયેલા, એ વધારાના ક્ષાર કિડની દ્વારા બહાર નીકળે છે. તે દિવસે કિડનીને પણ ઓછી મહેનત કરવી પડે છે એ ક્ષાર બહાર કાઢવા માટે. ઉપવાસના દિવસે આપણે બિલકુલ ન ખાધું હોય અથવા તો ઓછું ખાધું હોય તો આપણા આંતરડાને પણ એ પચાવવા માટે મહેનત નથી કરવી પડતી, પરિણામે એને પણ આરામ મળી રહે છે. હવે આંતરડાને અને કિડનીને જો આરામ મળી રહે તો હૃદયને ઓટોમેટિક આરામ મળે છે, કારણ કે આંતરડાને વ્યવસ્થિત કામ કરવા માટે અને કિડનીને વ્યવસ્થિત કામ કરવા માટે આપણું હૃદય જે પમ્પિંગ કરતું હોય એને પણ પમ્પિંગ કરવાની ઓછી જરૂર પડે છે, કારણ કે આ બંને સિસ્ટમ આરામ છે એટલે એને ઓછા લોહીની જરૂર પડે છે. એવી જ રીતે લીવરને પણ આપણે ખાધેલા ખોરાકને પચાવવા માટે એને યોગ્ય પાચન ક્રિયાને રાબેતા મુજબ રાખવા માટે બહુ જ ઓછું કામ કરવું પડે છે, કારણ કે આપણે ખોરાક જ નથી લીધો અથવા તો બહુ ઓછો લીધો છે. પરિણામે લીવરને પણ ખૂબ જ આરામ મળી રહે છે. એટલે કે શરીરની તમામ અગત્યની સિસ્ટમને ઉપવાસના દિવસે આરામ મળી રહે છે અને એ ફરીથી આખો મહિનો તરોતાજા બનીને કામ કરવા માટે સક્ષમ બની જાય છે. એટલે ઉપવાસ અનેક રીતે આપણને આરોગ્યની દ્રષ્ટિએ ફાયદાકારક છે.
આ ઉપરાંત જો આપણા શરીરની અંદર કોઈ રોગિષ્ટ જીવજંતુ હોય તો એને પણ ખોરાક ન મળવાથી એ મૃત્યુ પામે છે અને પરિણામે એ રીતે પણ આપણને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત જો શરીરમાં કેન્સર જેવા સેલ ડેવલપ થતા હોય, જ્યારે આપણને ખોરાક નથી લેતો તો આપણું શરીરની ભગવાને એવી વ્યવસ્થા કરી છે કે જે બિનજરૂરી સેલ છે એનું જ મારણ કરે છે અને એમાંથી જ શક્તિ મેળવી લે છે. એટલે કેન્સર જેવા રોગમાં પણ આપણને ઉપવાસ ખૂબ જ ફાયદો કરે છે. એટલે આરોગ્યની દ્રષ્ટિની સાથે સાથે જો ઉપવાસ કરવામાં આવે તો આપણને આધ્યાત્મિક વિકાસ તો થશે જ, સાથે સાથે આપણું આરોગ્ય પણ જળવાઈ રહેશે. એટલે ઉપવાસના દિવસે ફરાળી વાનગીઓ ઝાપટવાના બદલે રિયલ સાચા અર્થમાં ઉપવાસ કરીશું તો આપણને ચોક્કસ ફાયદો થશે.